જય માતાજી મિત્રો, હું છું સિંગર કિંજલ ઠાકોર મોજરૂથી અને આજે
નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો અમારા આ આજના વિડીયોમાં. મારા ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયામાં જે એસ એમ ઠાકોરને એસ એમ ઠાકોરને લઈને વિરોધ ચાર ચાલતો હતો એનું સમાધાન થઈ ચૂક્યું છે. મિત્રો, બધાય વચ્ચે એસ એમ ઠાકોરે માફી પણ માગી લીધી છે અને મારા ભાઈઓ, એસ એમ ઠાકોર માફી માગતા ટાઈમ ખૂબ જ રડ્યા હતા. અને મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે જે સિંગર કિંજલબેન ઠાકોર છે તેમનો એક વિડીયો સોશિયલ મીડિયામાં અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને મારા ભાઈઓ, વિડીયોમાં કિંજલબેન ઠાકોર શું કહી રહ્યા છે એ તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મારા ભાઈઓ, જે S M ઠાકોર છે જેનું સમાધાન થઈ ચૂક્યું છે અને ફરીથી તેઓ ઇન્સ્ટાગ્રામમાં એક વિડીયો અપલોડ કરી રહ્યા છે અને તેઓ અત્યારે રોસ્ટિંગના વિડીયો પણ અપલોડ કરશે એવું મિત્રો એસ એમ ભાઈ ઠાકોર કહી રહ્યા છે. અત્યારે મારા ભાઈ, તમને જણાવી દઈએ કે કિંજલબેન ઠાકોર જે જેમનો અત્યારે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, તેઓ કહી રહ્યા છે કે અત્યારે સોશિયલ મીડિયામાં મારી ફેક આઈડીઓ ખૂબ જ બની ગઈ છે, એટલે મારી એક જ આઈડી છે કિંજલ ઠાકોર ઓફિશિયલ અને એમાં બે લાખ ઉપર ફોલોવર છે અને બીજી કોઈ પણ ફેક આઈડીથી તમને રિપ્લાય આવે તો તમે કોઈ પણ જાતનો રિપ્લાય આપશો નહીં એવું કિંજલબેન ઠાકોર કહી રહ્યા છે. અને તમને મારા ભાઈ જણાવી દઈએ કે કિંજલબેન ઠાકોર એ સિંગર છે અને હમણાં થોડા સમયથી S M ઠાકોર અને તેમની વચ્ચે એક વિવાદ ચાલતો હતો અને વિવાદનું સમાધાન થઈ ચૂક્યું છે અને ફરીથી S M Thakor વિડીયા પણ અપલોડ કરી રહ્યા છે. જ્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે S M ઠાકોર સાથે તમને એમનો એક ફોટો વાયરલ થયો હતો એ તેનું મિત્રો બધાય વચ્ચે એસ એમ ઠાકોરે માફી માગી અને સમાધાન કરી ચૂક્યા છે. તો મારા ભાઈ, બસ આટલું. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને શેર કરી ચેનલ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી, આ માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત છે અને એની ખાસ નોંધ લેવી.